Botad નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દસ બેઠક પર બિનહરીફ જાહેર. બોટાદ નગરપાલિકા મધ્યસ્થ ચૂંટણીને લઈ ફાઇનલ ઉમેદવાર થયા નક્કી. આપના છ ઉમેદવારો એ ફોર્મ ખેંચ્યા પરત. ભાજપ ચુમ્માલીસમાંથી દસ બેઠક પર થયું બિનહરીફ, ત્રણ ચાર બેઠક માટે ઓગણસિત્તેર ઉમેદવારો હવે લડશે ચૂંટણી. બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીની જાહેરાત કરવામાં આવેલ હતી. બોટાદ નગરપાલિકામાં કુલ અગિયાર વોર્ડ ચુમ્માલીસ બેઠક માટે નેવ્યાસી ફોર્મ ભરાયા હતા, જેમાં ફોર્મ ચકાસણીના દિવસે ચાર ફોર્મ રદ થતા પંચાસી ફોર્મ માન્ય રહ્યા હતા. જેમાં આજરોજ ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, ત્યારે આમ આદમી પાર્ટીના છ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચેલ હતી, જેને લઈ હવે બોટાદ નગરપાલિકા મધ્યસ્થ ચૂંટણીની કુલ ચોત્રીસ બેઠક પર મતદાન થશે, કારણ કે આમ આદમી પાર્ટીના છ ઉમેદવાર તેમજ વોર્ડ નંબર સાતમાં ભાજપ સામે એક પણ ઉમેદવારી ન નોંધાતા કુલ દસ બેઠક ભારતીય જનતા પાર્ટી બિનહરીફ વિજેતા થયેલ. ત્યારે હવે ચોત્રીસ બેઠક પર ચૂંટણી યોજાશે, જેમાં ભારતીય જનતા પાર્ટીના ચોત્રીસ ઉમેદવાર, કોંગ્રેસ પક્ષના ચૌદ ઉમેદવાર, આમ આદમી પાર્ટીના વીસ ઉમેદવાર અને અપક્ષ એક ઉમેદવાર મળી કુલ ચોત્રીસ બેઠક માટે ઓગણસિત્તેર ઉમેદવાર ચૂંટણી લડશે. જે બાબતની બોટાદ પ્રાંત અધિકારી ચૂંટણી અધિકારી તરીકે માહિતી આપેલ, ત્યારે ચુમ્માલીસમાંથી દસ બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો બિનહરીફ વિજય થતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં ખુશીનો માહોલ છે અને બાકી રહેલી બેઠકો પર પણ ભારતીય જનતા પાર્ટી જીત મેળવશે તેવી બોટાદ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી સંયોજક ભીખુભાઈ દ્વારા આશા વ્યક્ત કરેલ.
બોટાદ નગરપાલિકા મધ્ય ચૂંટણી આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ, શું કહેશો?
આજે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે બપોરના ત્રણ વાગ્યા સુધીમાં અ, કુલ છ ફોર્મ પરત ખેંચાય છે, જેમાં વોર્ડ વાઇઝ જોઈએ તો વોર્ડ નંબર એકમાં બે ફોર્મ, વોર્ડ નંબર બેમાં એક ફોર્મ, વોર્ડ નંબર ત્રણમાં એક ફોર્મ, વોર્ડ નંબર આઠમાં એક ફોર્મ, વોર્ડ નંબર નવમાં એક ફોર્મ, એમ છ કુલ પ- ફોર્મ પરત ખેંચાય છે. સંપૂર્ણ બિનહરીફ વોર્ડ તરીકે જોઈએ તો વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર સાત સંપૂર્ણ બિનહરીફ તરીકે જાહેર કરવામાં આવે છે. બિનહરીફ બેઠકો જોઈએ તો વોર્ડ નંબર નવની બે સામાન્ય સ્ત્રી બેઠકો બિનહરીફ જાહેર થાય છે.
હવે કુલ કેટલી બેઠક ઉપર અ, હરીફ ઉમેદવારો ચૂંટણી લડશે?
હવે કુલ ચોત્રીસ બેઠકો ઉપર કુલ ઓગણસિત્તેર હરીફ ઉમેદવારો ચૂંટણી લડવાના છે.
ભીખુભા વાઘેલા, બોટાદ નગરપાલિકા મધ્યસ્થ ચૂંટણીના સંયોજક તરીકેની પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખના પ્રમુખ તરીકે જવાબદારી.
ભીખુભાઈ, નગરપાલિકાની બે જે ચુમ્માલીસ બેઠકો છે તેના લઈને આજે ફોર્મ ખેંચવાનો અંતિમ દિવસ, કેવા પ્રકારની કામગીરી છે હાલ અત્યારે અધિકારીઓ દ્વારા અને કેટલા ફોર્મ પરત ખેંચાયા?
આજરોજ બોટાદ નગરપાલિકાના બોટાદ નગરપાલિકાના જે આ ચૂંટણી દરમિયાન ઉમેદવારશ્રીઓએ ફોર્મ ભરેલા હતા, એના ફોર્મ પરત ખેંચવાની આજે છેલ્લો દિવસ હતો. ત્યારે આજે ફરી એક પેનલ ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે. વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીના ચાર અને આમ આદમી પાર્ટીના બે ઉમેદવારો લડવાના હતા, પરંતુ આજે બંને ઉમેદવારોએ ફોર્મ જ્યારે પરત ખેંચી લીધે ત્યારે વોર્ડ નંબર એકની ભારતીય જનતા પાર્ટીની બીજી પેનલ આજે વિજેતા થઈ છે. તે પહેલાં એક વોર્ડ નંબર સાતમાં સામે એક પણ ફોર્મ નહોતું, એટલે એ પેનલ પણ વિજેતા થઈ હતી. અને ત્યારબાદ વોર્ડ નંબર આઠમાં પણ એક આમ આદમી પાર્ટીના ઉમેદવારે પરત ખેંચી લીધું છે, એટલે ત્યાં પણ હવે ફક્ત સાત લોકો જ ઉમેદવારી છે, એટલે સાત લોકો વચ્ચે જ્યારે જંગ રહેશે. અને ત્યારબાદ વોર્ડ નવમાં વોર્ડ નંબર નવમાં ત્યાં આમ આદમી પાર્ટીના આજે મહિલા એક ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લીધું છે, એટલે ત્યાં પણ હવે ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવારો છે અને સામે આમ આદમી પાર્ટીના એક જ ઉમેદવાર છે. એટલે ત્યાં અમારા ભારતીય જનતા પાર્ટીના બંને બહેનશ્રીઓ, જે અનામત મહિલા બે ઉમેદવારો હોય, એટલે બંને એ મહિલા ઉમેદવાર પણ બિનહરીફ થવાના છે. અને સાથોસાથ આજે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સુધીમાં અમારા આઠ ઉમેદવાર તો બિનહરીફ થયા છે, પરંતુ જ્યારે ચૂંટણી પ્રક્રિયા આજે જ્યારે પૂર્ણ થશે ત્યારે અધિકારી દ્વારા જે જાહેરાત કરવામાં આવશે, એટલે અમારા ભારતીય જનતા પાર્ટીના આશરે દસથી બાર લોકો બિનહરીફ થવાના છે.
ભીખુભાઈ, જે લોકોએ ફોર્મ પરત ખેંચેલા છે તે શાંતિપૂર્ણ માહોલમાં ખેંચેલા, લોકો ધાકધમકી, દબાણ, પરત ખેંચનારની સ્થિતિ ખરેખર શું હતી?
જ્યારે ફોર્મ પરત ખેંચાય છે ત્યારે જ્યારે ચૂંટણી અધિકારી દ્વારા જે લોકો પરત ખેંચવા જાય છે ત્યારે એમની જે પ્રક્રિયા મુજબ કે એનું વિડીયો રેકોર્ડિંગ થતું હોય છે, જે વિડીયો રેકોર્ડિંગ એમને ત્યાં આપ્યું છે એ આપણને ખ્યાલ નથી, પરંતુ જે કાંઈ ફોર્મને ખેંચવાની જે રચના છે એ ચૂંટણી અધિકારીશ્રીને જ ખ્યાલ હશે. એટલે તમામ લોકોએ પ્રેમથી પરત ખેંચી લીધા છે અને આગળના દિવસોમાં જે અધિકારી આપ અધિકારીને પૂછી શકશો, એ આ સંપૂર્ણ જવાબ આપશે.